મને કોઈ સંકલન સમિતિ તરફથી ઇન્વિટેશન નહોતું આપવામાં આવ્યું. મને પીટી જાડેજાએ ફોન કર્યો હતો અને પીટી જાડેજા ત્યાં એમ કહેતા હતા કે સંકલન સમિતિ સારી નથી, સંકલન સમિતિ મને પણ બોલવા નથી દેતી, સંકલન સમિતિમાં હું છું પણ નહીં, ખાલી હું રૂપાલાભાઈના ઓપરેશન સુધી સંકલન સમિતિમાં છું. તો અત્યારે પીટી મામા અહીંયા શું કરે છે? પેલા એવા નારા લગાડતા હતા કે બીજેપી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. તો હવે કોંગ્રેસનું આવી ગયું, બરાબર? તો આ શું ખીચડી શું પકાવે છે?
કમિટી રાજકારણ રમતું હોય તો આમાં રાજકારણની વાત જ નથી. આ સામાજિક રોષ છે, સમાજનો રોષ છે. બહેનો દીકરીઓને ટિપ્પણી કરી છે. આમાં વ્યક્તિગત નિવેદનો માન્ય રહે જ નહીં. જે બોલવું હતું એ બોલી લીધું. ઘણીવાર વ્યક્તિગત બાબત પણ હોય છે, એવું નથી. જો જોહર કરવાની વાત આવે તો સમાજે નથી કીધું જોહર કરો. જોહર કરવાનું હું આજે વ્યક્તિગત જાહેર કરું, મારે કમળ પૂજા કરવી છે, તો કમળ પૂજા કરવી છે મને સમાજે નથી કીધું. એ નિવેદન મારે કરવું ન કરવું, જોહર કોને કહેવાય એ સમજદારી ન હોય કે જોહર ક્યારે થાય. ભૂતકાળમાં રાજપૂતે હોળ હોળ હજાર રાજપૂતોની જોહર કર્યું છે, એ અગ્નિકુંડમાં કર્યું છે કે પતિના મૃત્યુ પહેલાં જોહર કરે અને કા પતિના મૃત્યુ પછી સતી થાય. જો તમને એ ખ્યાલ ન હોય અને તમે જોહરની જાહેરાત કરી દો, એમાં સમાજ સંમત નહોતો. એ વ્યક્તિગત જોહરની જાહેરાત એને કરી હતી.